જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ ભૂમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. અત્યારે શિયાળાની ગુલાબી ઠંડીમાં ખજૂર પુષ્કળ પ્રમાણમાં આવતો હોય છે, પણ મિત્રો ઘણા લોકોને તે પસંદ નથી આવતો, એટલે તે લોકો ખાતા નથી હોતા. પણ જો મારી આ રેસીપીના ખજૂર બિસ્કિટ તમે એકવાર બનાવી અને એને ખવડાવશો ને પછી તે તમને કહેશે કે વારંવાર આવા બિસ્કિટ બનાવી આપો. અને આ બિસ્કિટને તમે સ્ટોર પણ કરી શકો છો અને બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ ખજૂર બિસ્કિટ. હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું ખજૂર બિસ્કિટ. હા મિત્રો, આવી શિયાળાની ગુલાબી ઠંડીમાં તો ખજૂર ખાવો બને છે અને એમાં જો આવા ખજૂર બિસ્કિટ મળી જાય ને તો ખાવાની મોજે મોજ પડી જાય અને બાળકોને પ્રિય બની જાય એવા આ ખજૂર બિસ્કિટ છે. અને તમે એને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને નાના મોટા બધા ખાઈ શકે ને એવા આ ખજૂર બિસ્કિટ છે. તો મિત્રો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ ખજૂર બિસ્કિટ. સૌ પ્રથમ ખજૂર બિસ્કિટ બનાવવા માટે મિત્રો મેં અહીંયા 500 ગ્રામ જેટલો ખજૂર લીધો છે અને મેં એના ઠરિયા પહેલેથી જ દૂર કરી દીધા છે. તમને માર્કેટમાં ખજૂર બિસ્કિટ બનાવવા માટેનો ખજૂર સરળતાથી મળી જશે. આપણે ખજૂર બિસ્કિટ બનાવવા માટે ખજૂર આપણે પોચો લેવાનો છે મિત્રો, અને તમે લાલ અથવા કાળો ગમે તે ખજૂર લઈ શકો છો. તો હવે આપણે અહીંયા ખજૂર લઈ લીધો છે અને હવે ત્યાર પછી મેં અહીંયા થોડાક ડ્રાયફ્રૂટ લીધા છે. તો મેં ડ્રાયફ્રૂટમાં કાજુ અને બદામ લીધા છે. તમે તમારા પસંદ પ્રમાણેના ડ્રાયફ્રૂટ લઈ શકો છો. અને હવે આ રીતે મેં થોડાક મેરીગોલ્ડ બિસ્કિટ લીધા છે, જે આપણે ઘઉંના બિસ્કિટ આવે છે ને તે મેં મેરીગોલ્ડ બિસ્કિટ લીધા છે. તો હવે મેં અહીંયા ગેસ ઉપર એક પેન ગરમ કરવા માટે રાખી દીધું છે અને અત્યારે મેં ગેસની ફ્લેમ મીડિયમ રાખેલી છે મિત્રો. તો હવે પેન આપણું ગરમ થઈ ગયું છે મિત્રો, એટલે હું અહીંયા એક ચમચી જેટલું ઘી લઉં છું અને ઘી મેં મારું ઘરનું બનાવેલું છે. જો તમારે ઘીની રેસીપી જોવી હોય ને તો મેં અગાઉ યુટ્યુબ ઉપર મૂકેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. તો ઘી આપણું માઇલ્ડ થઈ ગયું છે, એટલે હવે હું એમાં પહેલાં ડ્રાયફ્રૂટ ઉમેરી દઉં છું અને હવે આ ડ્રાયફ્રૂટને હું ઘીમાં 1થી 2 મિનિટ સુધી સારી રીતે શેકી લઉં છું મિત્રો. આ રીતે આપણે ઘીમાં ડ્રાયફ્રૂટને શેકવાથી તેના ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે મિત્રો. તો હવે 2 મિનિટ થઈ ગઈ છે એટલે હું અહીંયા બધા ડ્રાયફ્રૂટને બહાર કાઢી લઉં છું અને હવે આપણે ડ્રાયફ્રૂટને ઠંડા પાડવા માટે રાખી દેવાના છે, એટલે હું અહીંયા એને એક સાઈડ ઉપર મૂકી દઉં છું. હવે આપણે જે ખજૂર લીધો હતો ને તે ખજૂર બધો આ પેનમાં આપણે ઉમેરી દેવાનો છે. એટલે તમે જુઓ, હું અહીંયા બધો ખજૂર પેનમાં ઉમેરી દઉં છું અને મિત્રો ગેસની ફ્લેમને અહીંયા આપણે સ્લો જ રાખીએ છીએ અને હવે આપણે એને ખજૂરને ઘીમાં સારી રીતે સાતળી લેવાનો છે. તો મિત્રો હું અહીંયા તાવીથાના મદદથી ખજૂરને ઘીમાં સાતળી લઉં છું. અહીંયા આપણે ત્યાં સુધી ખજૂરને સાતળવાનો છે કે જ્યાં સુધી આપણું ખજૂર એ સરસ રીતે ઘીમાં માઇલ્ડ થઈ જાય અને ઘી આપણું થોડું થોડું છૂટું પડવા આવે. મિત્રો, ખજૂર આપણો સારી રીતે ઘીમાં સતળાઈ ગયો છે અને કલર પણ થોડો થોડો ચેન્જ થઈ ગયો છે. એટલે હવે હું અહીંયા થોડોક ખજૂર આ રીતે તાવીથામાં લઈ અને ડીશની પાછળ આ રીતે લગાડી દઈશ અને આ રીતે તાવીથાથી એને બહાર કાઢવાનો છે. તો ખજૂર આપણો થોડો થોડો આવી રીતે રાઉન્ડ રાઉન્ડ થઈ જશે, એટલે મીન્સ કે આપણે સમજવાનું કે આપણો ખજૂર સારી રીતે ઘીમાં સતળાઈ ગયો છે. એટલે હવે આપણે ગેસની ફ્લેમને અહીંયા બંધ કરી દેવાની છે અને આ બાજુ આપણા ડ્રાયફ્રૂટ પણ ઠંડા થઈ ગયા છે. એટલે અહીંયા આપણે મિક્સર જાર લેવાનું છે અને એમાં આપણે આ બધા ડ્રાયફ્રૂટ ઉમેરી દેવાના છે અને આપણે અહીંયા એનો પાવડર તૈયાર કરી લેવાનો છે. મિત્રો, આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈએ તો આપણા ડ્રાયફ્રૂટનો પાવડર સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તમે જુઓ, હું અહીંયા નજીકથી તમને બતાવી દઉં છું. તો હવે આપણે અહીંયા ખજૂરમાં આ બધા ડ્રાયફ્રૂટનો ભૂકો ઉમેરી દેવાનો છે. તો તમે જુઓ, હું અહીંયા બધો ડ્રાયફ્રૂટનો ભૂકો ખજૂરમાં ઉમેરી દઉં છું. મિત્રો, ભૂકો આપણો ઉમેરાઈ ગયો છે. તો હવે આપણે અહીંયા તાવીથાના મદદથી ડ્રાયફ્રૂટનો ભૂકો અને ખજૂરને સારી રીતે મિક્સ કરી દેવાનો છે. તો તમે અહીંયા જુઓ છો કે હું અહીંયા ખજૂર અને ડ્રાયફ્રૂટના ભૂકાને સારી રીતે મિક્સ કરી દઉં છું. તો આમ જુઓ મિત્રો, ખજૂર અને આપણા ડ્રાયફ્રૂટનો ભૂકો સારી રીતે મિક્સ થઈ ગયો છે. એટલે મેં હવે અહીંયા એક પ્લાસ્ટિક લઈ લીધું છે અને હવે એમાં મેં ઘી લગાડી દીધું છે. એટલે હવે આપણે એમાં આ ખજૂર ઉમેરી દેવાનો છે. એટલે હવે આપણે એને ફોલ્ડ કરી લેવાનું છે પ્લાસ્ટિકને અને પછી હવે આપણે ખજૂરને વણવાનું છે મિત્રો. તો તમે જુઓ, હું અહીંયા વેલણની મદદથી ખજૂરને સારી રીતે વણી લઉં છું. મિત્રો, અહીંયા આપણે ખજૂરને પતલો જ વણવાનો છે. જો તમારે અહીંયા મીડિયમ રાખવો હોય ને તો પણ તમે રાખી શકો છો, પણ હું તો અહીંયા એને પતલો જ વણવાનો પસંદ કરું છું. તો મિત્રો, ખજૂર આપણો હવે વણાઈ ગયો છે. તમે જોઈ શકો છો કે મેં અહીંયા ખજૂરને સારો એવો પતલો વણી લીધો છે. તો ખજૂર આપણો વણાઈ ગયો છે, એટલે હવે આપણે એને શેપ આપવાનો છે. એટલે હું અહીંયા ગ્લાસના મદદથી ખજૂરને ગોળ શેપ આપી દઉં છું. તમારી પાસે વાટકો હોય ને તો પણ તે ચાલે. તમે નાના મોટા સાઇઝના ગમે તે રાઉન્ડ શેપમાં ખજૂરને કાપી શકો છો. તો હવે હું આ રીતે ગ્લાસની મદદથી બધા રાઉન્ડ શેપ પહેલાં બનાવી લઈશ. મિત્રો, તમે જોઈ શકો છો કે મેં અહીંયા ખજૂરના 4 પીસ રાઉન્ડ શેપમાં તૈયાર કરી લીધા છે. હવે આ રીતે હું ખજૂરના રાઉન્ડ શેપ બધા તૈયાર કરી લઈશ. તો આ રીતે આપણા ખજૂરના રાઉન્ડ શેપ તૈયાર થઈ ગયા છે. એટલે હવે મેં અહીંયા એક રોટલી વણવાનો આ રીતનો પાટલો લઈ લીધો છે અને તેના ઉપર મેં અહીંયા પ્લાસ્ટિક રાખેલું છે. તમારે પ્લાસ્ટિક ન રાખવું હોય ને તો તમે પાટલા ઉપર ઘી ગ્રીસ કરી અને રાખી શકો છો. હવે આપણે ખજૂરનો જે રાઉન્ડ શેપ તૈયાર કર્યો હતો ને તે આ પ્લાસ્ટિક ઉપર આપણે મૂકવાનો છે. હવે એ મુકાઈ જાય ને પછી ત્યાર પછી અહીંયા આપણે એક મેરી બિસ્કિટ મૂકી દેવાનું છે. હવે મેરી બિસ્કિટ મુકાઈ જાય એટલે આપણે બીજો ખજૂરનો રાઉન્ડ શેપ મૂકી દેવાનો છે. બીજો રાઉન્ડ શેપ મુકાઈ જાય ને પછી આપણે બીજું મેરી બિસ્કિટ રાખી દેવાનું છે. બીજું મેરી બિસ્કિટ આપણે મુકાઈ જાય ને પછી આપણે ત્રીજો ખજૂરનો રાઉન્ડ શેપ એના ઉપર મૂકી દેવાનો છે. હવે ખજૂરનો રાઉન્ડ શેપ આપણે મુકાઈ જાય ને એટલે અહીંયા આપણે ત્રીજું મેરી બિસ્કિટ રાઉન્ડ શેપ ઉપર મૂકી દેવાનું છે. હવે ત્રીજું મેરી બિસ્કિટ મુકાઈ જાય ને એટલે ફરી પાછો આપણે ચોથો ખજૂરનો રાઉન્ડ શેપ તેના ઉપર મૂકી દેવાનો છે. એટલે આ રીતે અહીંયા આપણે 4 ખજૂરના રાઉન્ડ શેપ અને 3 મેરી બિસ્કિટ મૂકી અને આ રીતે આપણે બધી બાજુએથી પેક કરી દેવાના છે. તો તમે અહીંયા જુઓ, હું તમને અહીંયા બતાવી રહી છું કે આ રીતે આપણે બધી બાજુએથી ખજૂરને પેક કરી દેવાનો છે. એટલે કે આપણા બિસ્કિટ ન દેખાય ને એવી રીતે આપણે ખજૂરને બંને બધી સાઈડ આ રીતે પેક કરી દેવાના છે. જુઓ, હું અહીંયા તમને બતાવી રહી છું, આવી રીતે આપણે ખજૂરને પેક કરી દેવાના છે. તમે જુઓ, મેં અહીંયા ટોપરાનો બારીકવાળો જે ભૂકો આવે છે ને તે અહીંયા મેં લીધો છે. હવે આપણે આ ભૂકામાં આ ખજૂર બિસ્કિટ જે તૈયાર કર્યું હતું ને તે આપણે એમાં બધી બાજુએથી કોટ કરી લેવાનું છે. તો તમે જુઓ, હું અહીંયા ટોપરાના ભૂકામાં જે ખજૂર બિસ્કિટ તૈયાર કર્યું છે ને એને બધી બાજુએથી કોટ કરી લઉં છું. તો જુઓ, કેટલું સરસ લાગી રહ્યું છે બિસ્કિટ, જોતાં જ મોઢામાં પાણી આવે એવું લાગી રહ્યું છે ને. તો મિત્રો, તૈયાર થઈ ગયા છે આપણા ખજૂર બિસ્કિટ. હવે આ રીતે હું બધા બિસ્કિટ તૈયાર કરી લઉં છું. આમ જુઓ, મેં અહીંયા બધા બિસ્કિટ તૈયાર કરી લીધા છે. તો જુઓ, કેટલા સરસ લાગી રહ્યા છે આપણા ખજૂર બિસ્કિટ. તો મિત્રો, તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે હું અહીંયા એક બિસ્કિટ આ રીતે પાટલા ઉપર લઉં છું અને એનું કટિંગ કરી અને તમને બતાવી રહી છું. તો તમે જુઓ, અહીંયા આપણે એક છરી લેવાની છે અને આપણે એને સેન્ટરમાંથી બે ભાગ કરવાના છે. અહીંયા આપણે નિરાતે નિરાતે બે ભાગ તૈયાર કરવાના છે. વચ્ચે આપણા બિસ્કિટ તૂટી ન જાય, આપણે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા 3 લેયરવાળા ખજૂર બિસ્કિટ તૈયાર થઈ ગયા છે. જુઓ, હું તમને આ રીતે બે પાર્ટ કરી અને બતાવી રહી છું, કેટલા સરસ લાગી રહ્યા છે આપણા ખજૂર બિસ્કિટ. તો હવે હું અહીંયા ખજૂર બિસ્કિટને સર્વિંગ પ્લેટમાં લઈ લઉં છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે મેં અહીંયા ખજૂર બિસ્કિટને સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે. તો હવે તૈયાર થઈ ગયા છે આપણા ખજૂર બિસ્કિટ. તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય Shri Krishna. Bye bye. Thanks for watching my video.